વિસાવદરની બેઠક જીતવા માટે અત્યારે ભાજપ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી તંતોડ મહેનત કરી રહી છે રાત્રે અલગ અલગ સભાઓ પણ કરી રહી છે જ્યાં ભાજપ અને આમ આદમી પાર્ટી એકબીજા ઉપર પ્રહાર કરી રહી છે કે આ વ્યક્તિ અહીંયા ખોટું કર્યું છે એકબીજાના કૌભાંડ ઉજાગર કરવાની વાત ચાલી રહી છે તો બીજી બાજુ જે કોંગ્રેસના ઉમેદવાર છે નીતિન રાણપરિયા તે પણ અત્યારે ક્યાંક એવું લાગે છે કે તે એવું સાબિત કરવા માંગે છે કે તે પોતે સ્થાનિક ઉમેદવાર છે આયાતી ઉમેદવાર નથી એટલા માટે તે ખેડૂતોને પોતાના પ્રત્યે કઈ રીતે વધારે લગાવ થાય એમનું કઈ રીતે માની અને વધારે અહીંયા જે લોકો છે તે કોંગ્રેસને મત આપે તે માટે તંતોડ મહેનત કરી રહ્યા છે એટલે આપણે પણ જોયું હતું કે કોંગ્રેસના જે વરિષ્ઠ નેતાઓ છે તેમના દાડે દાડા વિસાવદરમાં ઉતારી દેવામાં આવ્યા છે પરેશ ધાનાણી હોય પ્રતાપ દુધાત હોય કે પછી જેની ઠુમર હોય આ બધા જ લોકો ત્યાં પહોંચ્યા અને અલગ અલગ સભાઓ કરી રહ્યા છે પરંતુ ખાસ અત્યારે એક એ વિષય ચર્ચામાં આવ્યો છે કે જ્યાં કોંગ્રેસના જ્યાં પરેશ ધાનાણી છે તેમણે સીધા જ સવાલ ઉઠાવ્યા છે આમ આદમી પાર્ટી અને ભાજપ ઉપર નમસ્કાર આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને વિસાવદર ના રાણપુર ની અંદર જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ પણ કોંગ્રેસ દ્વારા જ્યારે કોંગ્રેસના પરેશ ધાનાણી છે તે મેદાનમાં આવ્યા નીતિન રાણપરિયાને સમર્થન આપવા માટે અને ત્યારે તેમણે જે વિસાવદરની જનતા છે તેમને એવું કહી દીધું છે કે તમારે આ વખતે વિચાર કરવાનો છે કે ભાજપને લઈ આવી છે આમ આદમી પાર્ટીને લઈ આવી છે કે કોંગ્રેસ ઉપર ફરી એકવાર અહીંયા વિશ્વાસ મૂકવો છે કારણ કે એમણે પણ પણ ઉદાહરણ ઉદાહરણ આપ્યું આપ્યું છે છે અને અને ખાસ કરીને સાથે તેમણે હરિયાણાની વાત પણ કરી દીધી છે કે કઈ રીતે હરિયાણામાં જ્યારે ગઠબંધનની વાત હતી અને પછી ના થયું આમ આદમી પાર્ટીએ સ્વતંત્ર લડવાની વાત કરી અને અહીંયા જ્યારે કોંગ્રેસ જીતતું હતું તો કઈ રીતે અચાનક ભાજપ જીતી ગયું એટલે હવે તમારે સમજવાની જરૂર છે કે વિસાવદરની અંદર

વઢિયારા આવા હોય ને પૂર્વ વક્તા સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય અને અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિના અમારા સન્માનની પ્રમુખ ભાઈ શ્રી પ્રતાપભાઈ દુધાત વાત કરે થોડી અને કામ કરે દોડી દોડી વાત કરે થોડી અને કામ કરે દોડી દોડી એવા આપણા હા આ પેટા ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના સેનાપતિ તરીકે આખી ટીમ કોંગ્રેસે જેને જવાબદારી સોંપી છે જોશીલા લાડીલા સાથી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનની ભરતભાઈ અભિપરા આપણા સૌના લાડીલા માનની ભરતભાઈ ભરતભાઈને એક વખત વધાવો મને ખૂબ આનંદ થયો આ ચૂંટણીમાં વિસાવદર ભેસાણ એના આગેવાનોને મળવાનો મોકો મળ્યો અને આ કટોકટીના કાળમાં હાકમ જેવા આગેવાનો બધાએ કીધું કે બાપ તારે નક્કી કરવાનું છે અમે સાગમટે એને ભેગા મળીને નક્કી કર્યું કે નીતિન અમારો નાનો છે ને અમે હવે એને ખંભે ઉપાડીને આગળ વધશું એને વરાજો બનાવો આ અણવર થઈને નીકળ્યા છે એવા ભાવેશભાઈ ત્રાપસ્યા અમારા કુંભાણી સાહેબ માલદેવભાઈ સંદીપભાઈ બધા જ મંચસ્થ મહાનુભાવો પરિવારજનો દહ વાગી ગયા છે સમય નથી વિનંતી કરવા આવ્યો છું પડોશી હે આ ભેસાણ તાલુકાના શેઢે હળંગ મારો મંત વિસ્તાર આવેલો જાય દહ વરમ અને કુકાવા વડિયામાં કામ કરવાનો મોકો મળ્યો ઘણા બધા પરિવારજનો સાથે ઘરનું નાતરું છે જામીન થવા આવ્યો છું આ પેટા ચૂંટણીમાં તમારા મતથી ગાંધીનગરમાં સરકાર નહીં બદલે પણ તમારો એક મત ગાંધીનગરમાં દિલ્હીમાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળશે અહંકારને તમારા એક મત થી સરકાર નહીં બદલે પણ તમારા એક મત થી હે સંતામાં બેઠેલા લોકોનો અહંકાર ઓગળશે બાપ વિશાવદર ભેસાણ પાસે આખા ગુજરાતના ખેડૂત સમાજની અપેક્ષા છે કે તમે ત્રાજવે તોડીને મતદાન કરજો હૃદય ઉપર હાથ રાખીને મતદાન કરજો લોકશાહીના પરમને રંગે ચંગે ઉંચાઉજો મતદાન કરોજો અને મતદાન કરાવજો મતદાન કરવા જાઉં ને ત્યારે હૃદય ઉપર હાથ રાખીને એક વખત તમારી જાતને સવાલ કરજો આ લડાઈ રાણપરિયા ગોપાલ ઇટાલિયા કે કિરીટ પટેલ ની નથી તમે બહુ હમજુ મતદારો છો આ ગાંધી અને સરદાર નું ગુજરાત છે જયારે વેચાયેલા હતા નાયકમાં માં જાત માં ભાગલા પડેલા હતા તેથી અંગ્રેજો ના ગુલામ હતા આ ગુજરાત ના પનોતા પુત્ર પૂજ્ય ગાંધીજી એને આઝાદી અપાવવાનું કામ કર્યું મારું તમારું સ્વાભિમાન એવા સરદાર સાહેબ એ વર્ણને લાગણીના તાતને જોડી અખંડ ભારતનું નિર્માણ કર્યું પૂજ્ય બાબા સાહેબ આંબેડકર એને બંધારણમાં પ્રાણ પૂરી અઢારેય વર્ણની અધિકાર યાત્રા આગળ ધપાવી તી બાપ આજે આ ગાંધી અને સરદારના ગુજરાતમાં ઈસાવદર ની પેટા ચૂંટણી છે ને એ સરદારનું સ્વાભિમાન અને બાબા સાહેબના સંવિધાનનું રક્ષણ કર

જય પાટીદાર હત્તરથી મારે ચાલુ કરવું બહુ આગળ નથી જાઉં હે એક સરદારના સાચા વારસદારને તમે ગાંધીનગરની ગાંધીએ બિહાડા એને વાંકા ઊભા રાખીને પાછળ પાટું મારવાનું પાટણે કર્યું તો એ વિસાવદર ફેંસાણના લોકોએ સત્તામાં બેઠેલા લોકોને સવાલ કરવો પડશે હે સરદારના વારસ તરીકે એક ના દીકરાને તમે ગાંધીનગરની ગાદીએ મુખ્યમંત્રી તરીકે હે એને ઉતારી પાડવાનું પાઠ કરનારા લોકો સરદારના નામે રાજકીય રોટલા શેકનારા લોકોએ ક્યાંય લડાવી ઝગડાવી રાજકી રોટલા શેકવામાં સફળ થયા અને હર ચૂંટણીએ તો જય સરદાર જય પાટીદારના નારા લાગ્યા

શ્રી સરદાર સૌને નેતૃત્વ પૂરું પાડે સૌની રક્ષા કરે સૌની ચિંતા કરે સૌને હારે લઈને હાલે એટલે એને સરદાર કીધા બાપ આજ સત્તામાં બેઠેલા લોકોનો અહંકાર હાથમાં આસમાને છે અંતરની અંદર નાભીનું નિશાન સ્વીકાને એટલે મોઢેરામાં સરદાર પટેલ સ્ટેડિયમ બાપ સરદારના નામ ઉપર સરદારના નામ ઉપર નહીં મારા ને તમારા સ્વાભિમાન ઉપર થોડે દીએ કાળો પીછડો મારીને મોદીનું પાટિયું કોને લટકાયું આ પૂછવાનો સમય આવ્યો છે નાભીનું નિશાન ચૂકાય ને તો આ મારા તમારા સ્વાભિમાન સમાન સરદારના નામ ઉપર સત્તામાં બેઠેલા અહંકારી લોકો થોડા દિવસે કાળો પીછડો મારે માનાહ કોઈથી હુંકારો થયો ખરા થયો ઈ જ આપણે લોટકા લોકો છીએ કેમ હુંકારો ન થયો આ ડરની દિવાલનું નામ ગુલામી છે ગુલામી ગુલામીને સિંગડા ન હોય

ભાજપના બગલ બચ્ચા સમાન આમ આદમી પાર્ટીને પેદા કરી પ્રતાપભાઈએ ખૂબ ખુબ સાચી વાત કરી જ્યાં ભાજપ કોંગ્રેસને આડો ધરી કોંગ્રેસવાળાને ઠેકાણે પાડી દીધા વિરોધ પક્ષને પૂરો કર્યો અને પછી સત્તાનો થાળ છે ને વળી પાછો બાપના ખોળે ધરી દીધો દિલ્હીમાં કોઈથી ભાજપ જીતતું હતું હે આ કેજરીવાલના નામે દિલ્હીને દિલ્હી બનાવનારી શીલા દીક્ષિત અને એનું નેતૃત્વ મુખ્ય વિરોધ પક્ષને પૂરો કર્યો ને પછી આ જ દિલ્હી આજ ભારતીય જનતા પાર્ટીના ખોળે આમ આદમીએ ધરી દીધું છે પંજાબમાં કોઈથી ભાજપ નથી જીતી હાવણાને આડો ધરીને કોંગ્રેસને ઠેકાણે પાડી અને યાદ કરજો આપવાળા અને ભાજપવાળાની વાળાની માનાહમ આવતી વખત ફરી પાછા તૈયાર થાળ બાપ ને ધરી દે હરિયાણામાં ગરીબ ગામડા અને ખેડૂત વિરોધી ભારતીય જનતા પાર્ટી સરકાર ખેડૂતોની હત્યારી સરકાર અને ઠેકાણે પાડવાનો નો ખેડૂતો એ દ્રઢ સંકલ્પ કર્યો ત્યારે કરોડો રૂપિયાના કૌભાંડી કેજરીવાલ ને ચૂંટણી ટાણે જામીન કોને અપાવ્યા ભાઈ હે

એ ગાંધીનગર કોઈની ભાજપ નતું જીતું સરકાર વિરોધી મંતને વેરણ છેરણ કર્યા અને ગાંધીનગરનું કોર્પોરેશન ભાજપના ખોળે ધર દીધું તાલુકા જિલ્લા પંચાયત પંચાયતમાં પદરની એ સામાન્ય ચૂંટણીઓ આખાઈ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને સબક શીખવાડનારા લોકો હે એને વેરણ છેરણ કરવા માટે હાવણો આડો ધર્યો તાલુકા પંચાયતમાં આમાં બેઠેલા કેટલાય ઠોકાઈ ગયા જિલ્લા પંચાયતમાં ઠોકાઈ ગયા નગરપાલિકામાં ઠોકાઈ ગયા વિરોધ પક્ષને પૂરું કરવા માટે હાવરણાને આડો ધરવાનું પાપ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે ભાજપ અને આપ વચ્ચે ઢાલ થઈ છે ઢાલ મારે તમને પૂછવું છે તમને લાગતું હોય છે કે આ ભાજપના ઉમેદવાર કિરીટભાઈ છે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ છે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર નીતિનભાઈ છે એવું છે કે નહીં ભાજપના ઉમેદવાર કોણ છે ભાઈ એનું નામ હું કિરીટ પટેલ આપના ઉમેદવાર કોણ બોલો ને એકવાર બોલો

ભાજપનો સત્તાવાર ઉમેદવાર ગોપાલ ઇટાલિયા છે આ કિરીટ દમી ઉમેદવાર છે આમ આદમી પાર્ટી એનું હથિયાર ગુઠું થઈ ગયું ગામે ને ઓળખી ગયું કે આપને ભાજપ બે માસિયા છે આપને ભાજપ બે ઢાલ કરી છે આ આડું ઊભું રહી અને ભાજપને જીતાડવાનું વારંવાર પાપ કરે છે ગુજરાતીને ઓળખી ગયું તો હથિયાર ગુઠું થઈ ગયું ને એટલે આ વિસાવદરની પેટા ચૂંટણીમાં

કળિયુગ નું આધુનિક સ્વરૂપ એનું નામ કિરીટ પટેલ એવું મને વડાળમાં એક ભાભા કીધું હે આ કળિયુગ નું સ્વરૂપ છે તમારો તમારો રોષ હતો અને એવા માણસને તમારી માથે થોપી બેહાડો છે અને આની પાછળ ખૂબ મોટું ષડયંત્ર છે સત્તાવાર ભાજપના સત્તાવાર ઉમેદવાર તો ગોપાલ ઇટાલિયા છે હાવણાની અંદર ઢાલ કરી છે હથિયારને ધાર કાઢી અને રખે જો વિસાવદર એને જીતાડી દીધા તો બે વર્ષ ગુજરાતમાં ફાળે થાય આયા મારી કરતા જાદુ તમને હવું બોલતા આવડે આ ગોપાલ ઇટાલિયા ભાજપ વાળાને માબેન સિવાયની બધી દીધી છે દેશ કે નહીં તમે કોઈ એકવાર આયા ભાજપ વાળાને જોરથી તુકારો કરો તો શું થાય હે ભાઈ

રખેને આ 25 ની બેટા ચૂંટણીમાં આફ જીતીને તો ફરી પાછા 72 માં ગરીબ ગામડા અને ખેડૂત વિરોધી એનો બાપ આખા ભાજપ આખા ગુજરાતમાં જીતશે પાંત્રી વર્ષથી ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં સરકાર છે છે કે નહીં હે એનાથી ગળે આવી ગયા 18 વર્ણમાં ઉકળાટ છે પહેલાં મુસલમાનને માર્યા પછી દલિતોને દબડાવ્યા પોછાકરની પીડા વધારી ગામડા ભાંગી નાખ્યા ખેડૂતોને તોડી નાખ્યા આજ ખેડૂતનો ઉત્પાદન ખર્ચ વધતો જાય છે અને ખેડૂતની બોલાયત બાપ પાણીના ભાવે લૂંટાય છે હુંય ખેડૂતનો દીકરો ખેતર ખેડતાય આવડે જ શાહ નાખતાય આવડે જ હે મુઠ્ઠિયું ભરીને વાવતાય આવડે અને છોડવા થાય તો આવડે દીકરો છું આ ખડ છે ને એ રાપામાં નો રખાય કાપામાં ફરી શેઠે નાખતા આવડે એટલે હું શેઠા મોસમ લેવા આવ્યો છું આ શેઠા મોસમ લેવા આવ્યો છું રખે બાપ તમારી એક ભૂલ છે ને મારી તમારી પેઢી ફરી પાછા એ ગુલામીની જંજીરે ન ગુલામી એટલે મતદાન કરજો અને મતદાન કરવા જાઓ ત્યારે હૃદય ઉપર હાથ તમારી જાતને સવાલ કરજો આ ભારતીય જનતા પાર્ટી એના રાજમાં ખેડૂતોની સો સમસ્યાઓ છે આ ભાજપના રાજમાં અનિયમિત અને મોંઘી વીજળી હે ટાણે ખાતર નથી જડતું બિયારણ ઉપર ટેક્સ દવા ઉપર ટેક્સ ખાતર ઉપર ટેક્સ અને ખેડૂતનો દીકરો બાપ આ મોંઘા ખાતર બિયારણ દવા લઈ ભર તડકે ઢેફા તોડે નાખી અને મોંઘા ખાતર બિયારણ દવા વાવે તો ખેતરમાં પાણી સિંચાઈના પાણીનો અભાવ પરસેવાના ટીપ્યા ખેડૂત દીકરો છોડ સિંચીને મોટા કરે જેવા કોટા કાઢે ને ત્યાં રોજડા ભૂંડણા તમારી યાદ તો વાંધો નહીં હોય ભાઈ આ વિસા વતર રોજડા નડેશ કે નઈ પૂરે પૂરા કાનમાં કહી જાવ આ રોજડા નો ત્રાસ ખાલી રાણપુર માં નથી વાયા ગાંધીનગર દિલ્હી સુધી પહોંચ્યો છે આ તમે ફોરઠ પાદરમાં હાવજ છો બાપ એક ડણક કરો એટલે રોજડા ને ભૂલ ના ભાગી નો જાય મને કેજો હા હાવજની ગણતની જરૂર છે બાપ આ રોજના અને ભૂંડાનો ત્રાસ બાપ દીકરો બે ખેતરના પડામાં વાહુ જવું પડે રખીને રાતમાં જો જોગ્કું આવી ગયું ને તો આખા વર્હની મોલાત આપણી ખેદાન મેદાન કરનારી આ સમસ્યા પાંત્રીસ વર્ષ પછી સત્તામાં બેઠેલા લોકો આનું નિરાકરણ લાવી શક્યા નથી ખેડૂતો બિંદ્રો ભેગ ન માંગે દાડો વાયવો હોય ને ઉપર વાળા ને બે હાથ જોડી ને કણ વાવ્યું છે તું મણ દેજે ખેડૂત નો દીકરો ભીખ ના માંગે પણ રખે ને કુદરત રૂઠે અને ક્યાંક અતિવૃષ્ટિ થાય ક્યાંક વાવાઝોડા થાય ક્યાંક કમોસમી માવઠા થી ઉભી મોલાય તું કમોસમી માવઠામાં મોલાય મોલાયત બગડે નહીં તો ખેડૂના દીકરા શું હાન માં તો આ ભારતીય જનતા પાર્ટી ની સરકાર ખોટે ખોટા સર્વે કરાવ્યા કોઈ સહાય મળી ખરી ભાઈ હે કોઈ ને સહાય મળી અમે ખેડૂના દીકરા

અને ઓળખવાનો સમય આવ્યો ખૂબ બધી વાતો થઈ શકશે મારે વિનંતી કરવી ખાલી વિનંતી સેઢા પડોશી શું એટલે આમ થોડીક હવા આવે ને ટેસ્ટ રડાડી ત્યાં ખબર પડે લાલ લાઈટ થાય લીલી થાય લબક જબક થાય જાહેર જીવનનો કાર્ય કરતા છું તમારો છું તમારા પૈકીનો છું હાથ પેઢીમાં મારા ઘરની અંદર કોઈને રાજકારણનો ર નહોતી ખબર બાપ આપ લોકોએ આશીર્વાદ આપીને એક નાના એવા કાર્યકર્તાને એની ઓળખ પેદા કરી હું તો શેઠા પડોશી તરીકે મારી ફરજ નિભાવવા એવો છું આ નીતિન રાણપરિયા ઉમેદવાર નથી

કોને આપ્યો તમે ઘરનો વ્યવહાર આ દાદાને ને પૂછવું તમે નિવૃત્ત થયા તો કે હા વ્યવહાર કોને આપ્યો બાજુવાળાને વાળા નો દેવા જવાય દીકરા નું કામ દીધો મારે જવાબ નથી આપવો આ તમારું પાણી હે એમ કહે છે કે બાજુવાળાને થોડો દેવા જવાય ઘરનો વ્યવહાર હોપવો હોય તો બાજુવાળાને નથી હોપતા અને આ ઘરના છોકરા ઘંટી ચાટે પડોશીને આટો

અમે કોઈ એવા વાયદા નથી કરવાના કે તમે કોંગ્રેસને મત આપશો હોનાના નળિયા થઈ જાય તમે કોંગ્રેસને મત આપો તો ગાડી બંગલા થઈ જાય ને આવા કોઈ વાયદા નથી કરવા પણ એટલું કહું છું તમે કોંગ્રેસને મત આપશો તો તમારા ખીચામાંથી કાઢી નહીં જાય કાઢી નહીં જાય અમે દેવું નહીં કદાચ દઈ નહીં એક ગીતો બાપ તમારા ખીચામાંથી કાઢી નહીં જાય તમે જેને મત આપો છો ને આ એ જ લોકો કર આંતકવાદથી મારા તમારા પરસેવાની કમાણીને થોડે દિવસે લૂંટી રહ્યા થોડે દિવસે આપણે ક્યાં સાંભળ્યું હતું કે ખેતીની ઉપજો ઉપર કરવેરો હોય હે પાલભાઈ વૈયા ગયા આખા ગુજરાતમાં જમીન માપણી સેટેલાઇટ જમીન માપણીનો સૌથી પહેલો મુદ્દો આ તમારા કાર્યકર્તાએ બે હજાર હોળમાં ઉઠાવ્યો હતો અને કીધું હતું કે બાપ આ તમારી સેટેલાઇટ થી જમીન માપણી અમારા ખેડૂતોના ઘરમાં ભાઈ ભાઈઓ વચ્ચે વેરઝેર પેદા કરાવશે નો હમ્યા ખેડૂતનો દીકરો માનો જેનો ભાઈ બાપ દાંડો ભડકે સાહાડો થાય તો માથું ફાડી નાખે વીસ વીસ વર્ષ બાયતા બબે વીઘા વેચાઈ જાય ને તો એ શેઠાના સમાધાન ન થયા અને એ શેઠાના સમાધાન માનાજીના ભાઈ આરે ન થતા હોય એના કોક બે પાંચ વીઘા સેટેલાઇટથી માપી અને કોકને દઈ દઈ તો શું થાય હે ઘણા બધા મુદ્દાઓ ચર્ચા કરશું પણ આ લડાઈ એ સરદારના સ્વાભિમાનની લડાઈ છે જે સરદારના નામે રાજકીય રોટલા શેકનારા લોકોએ મારા ને તમારા સ્વાભિમાનને અહંકારની એડીએ ઠેસ પહોંચાડવાનું કામ કર્યું છે ને એનો જવાબ આ વિસાવદરની પેટા આપ સૌ શાણા મતદારો તાકાતવર મતદારો આપશો એટલે હું આપ સૌને વિનંતી કરું છું રખેને રખેને આ ને આ પચીસમાં જો આપ જીતી ને તો હતે માં ફરી પાછો ગરીબ ગામડા અને ખેડૂત વિરોધી ભાજપ એટલે કે આપનો બાપ જીતી જાહે ભાજપ ને સરકાર આપવી હોય તો પચીસ માં ચાળો કર આ લોકોને પાડી દેવા હોય તો એનો પાયો પચીસમાં માં તમે સૌ કચ્છ કચાવીને હાથના નિશાન ઉપર આશીર્વાદ આપીને નાખજો આપ સૌ બોલાવ્યું હવે જ્યારે તમામ પક્ષ તે તનતોડ મહેનત કરી રહ્યો છે કારણ કે આ બેઠક હવે વર્ચસ્વની લડાઈ સાબિત થતી હોય તેવું જણાઈ રહ્યું છે કારણ કે બધા પછી પણ જ્યારે વિસાવદરની આ વાત થશે ત્યારે એવું લાગશે કે આ એક વર્ચસ્વની લડાઈ હતી ને ગુજરાતની અંદર પહેલી એવી બેઠક હશે કે જ્યાં રસાકસી જોવા મળી હતી કારણ કે બધા જ જે પક્ષ છે તેમને આ બેઠક જોતી હતી હવે એ જોવાનું છે કે વિસાવદરની જનતા આ વખતે પોતાનું જે ધારાસભ્ય છે તે કયો નક્કી કરે છે અમારા અહેવાલ લઈને આપનું શું કહેવું છે ને જે રીતે સ્થાનિય વાત કરી તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ અમારી નિર્ભય લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર